હલો મિત્રો, કેમ છો સૌ મજામાં ને? ચાલો મિત્રો, આજે આપણે બનાવશું PalakPaneer. તો સૌથી પહેલાં તો પાલકને ચારથી પાંચ વખત પાણીમાં ધોઈ લેશું, કારણ કે આની અંદર રેતી બહુ હોય છે. એટલે હવે આપણે આ પાલક ધોવાઈ ગઈ છે, આપણે આને કાઢી લેશું. કાઢી અને એને બોઇલ કરશું. તો બોઇલ આપણે બહુ ટાઈમ સુધી નથી કરવી, આને આપણે વધુમાં વધુ ત્રણથી ચાર મિનિટ બોઇલ કરશું. એના પહેલાં આપણે પાણી ગરમ મૂકી દેશું. પાણીમાં ઉબાલ આવે એટલે આપણે અંદર પાલક નાખી દેશું. એની સાથે એક લીલું મરચું પણ નાખશું, કારણ કે PalakPaneer સ્પાઇસી હોય તો જ સારી લાગે, મજા આવે, એનો ટેસ્ટ બહુ સરસ આવે. અને આમાં ઉબાલ આવી ગયું છે તો આપણે પાલક નાખી દઈએ. અને બોઇલ કરવાનું કારણ શું છે? પાલક એકદમ સોફ્ટ થઈ જશે, એના ડંઠલ પણ સોફ્ટ થઈ જશે. હવે આપણે આને કાઢી લેશું, આઈસ ક્યુબના પાણીમાં નાખશું, કારણ કે આનો કલર જે છે એ મેન્ટેન રહે. પાલકનો જે ગ્રીન કલર છે એ મેન્ટેન રહે એટલા માટે આપણે આઈસ ક્યુબવાળા પાણીમાં નાખવી પડે પાલકને. હવે આ પાલક ઠંડી થઈ જાય એટલે આપણે એને પાણી નીચોવી અને કાઢી લેશું મિક્સી જારમાં અને એની આપણે પેસ્ટ બનાવી લેશું, ફાઇન પેસ્ટ. તો જુઓ મિત્રો, આપણે કાંદા ચોપ કરી લીધા છે, લસણ પણ આઠથી દસ કણી આપણે ચોપ કરી લીધી છે. અને લસણ આપણે ડબલ વખત જોશે, કારણ કે આપણે બે વઘાર કરશું એટલે અલગ અલગ રાખ્યું છે. ત્યારબાદ આદું પણ આપણે ચોપ કરી લીધું છે, એક લાલ મરચું આખું અને ટમાટર અને લીલા મરચાં ચોપ કરી લીધા છે. તો મિત્રો, એની સાથે આપણા પનીરના ક્યુબ્સ પણ રેડી છે. આપણે બસો ગ્રામ પનીર છે, એની સાથે આપણે ચીઝ જોશે તો ચીઝ પણ તૈયાર છે, આપણે બધું રેડી રાખ્યું છે. અને આ પેસ્ટ છે જે આપણે પેસ્ટ બનાવી છે પાલકની તે. તો ચાલો મિત્રો, હવે આપણે તૈયારી કરીએ. ને આ જામફળ છે મિત્રો, જામફળ આપણે જોશે બહુ ઓછું જોશે, કારણ કે જામફળની ફ્લેવર એકદમ હાર્ડ હોય છે, તો આપણે એ બહુ ઓછું જોશે. એટલા માટે આપણે જ્યારે જરૂર પડશે ત્યારે આપણે ખમણીથી એને ખમણી લેશું. તો મિત્રો, આમાં પેનમાં મેં બે ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ નાખ્યું છે. હવે આપણે એની અંદર જેમ કે જીરું નાખશું, એક લાલ મરચું નાખ્યું આખું. ત્યારબાદ આની અંદર આપણે લસણ નાખશું અને લસણને વ્યવસ્થિત આપણે સાંતળી લેશું. કલર ચેન્જ થઈ જાય લસણનો તો જ ટેસ્ટ સારું આવે. કાચું જે ફ્લેવર છે લસણનું એ નીકળી જવું જોઈએ. તો જો મિત્રો, આપણું લસણ ફ્રાય થઈ ગયું છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર કાંદા ઉમેરી દઈશું. કાંદા ઉમેરી અને આપણે કાંદાને પણ એકદમ ફ્રાય કરી લેશું. તો મિત્રો, કાંદા હવે ફ્રાય થઈ ગયા છે એટલે આપણે આની અંદર આદું ઉમેરીશું. આદું ઉમેરી અને હવે એની અંદર આપણે લીલા મરચાં પણ ઉમેરી દઈશું અને એને પકાવી લેશું થોડી વાર માટે. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું ટમેટાં. હવે ટમેટાને પણ આપણે મિક્સ કરી અને વ્યવસ્થિત પકાવશું અને એની અંદર સાથે નાખશું આપણે નિમક થોડું, જેથી ટમેટાં બહુ જલ્દી પાકી જાય. તો ટમેટાને પણ આપણે વ્યવસ્થિત પકાવી લેશું.
હવે આપણે આની અંદર મસાલા ઉમેરીશું. તો થોડું લાલ મરચું નાખ્યું છે મેં, એની ઉપર એની સાથે હળદર જશે અને ધાણા પાવડર આપણે ઉમેરીશું એક ચમચી. અને હવે બરાબર મિક્સ કરી અને મસાલા પકાવશું ને એની સાથે આપણે પાણી ઉમેરીશું, કારણ કે મસાલા આપણા બળી ન જાય એટલા માટે પાણી જરૂરી છે. જો મસાલા બળી જાય તો આપણી જે પણ રેસીપી હોય એને ટેસ્ટમાં બહુ ફરક આવી જાય છે, કડવાશ આવી જાય છે. એટલા માટે મસાલા ઉમેરી અને થોડું પાણી પણ ઉમેરવું. હવે આપણે આની અંદર પાલક પણ ઉમેરી દીધી છે, કારણ કે આપણો મસાલો એકદમ રેડી છે. તો હવે મિત્રો પાલકને આપણે પાંચ મિનિટ માટે આ પ્રમાણે મિક્સ કરી કરી અને પકાવી લેશું. ને ત્યારબાદ જ્યારે પાલક આપણી પાકી જાય, જો મિત્રો રેડી છે, તો આની અંદર આપણે દૂધ ઉમેરીશું અને થોડી કસૂરી મેથી પણ આની અંદર ઉમેરી દેશું. મિક્સ કરી લેશું એને બરાબર વ્યવસ્થિત અને આ રીતે પકાવતા જશું. હવે આપણે જે જામફળ રાખ્યું હતું એને થોડું આપણે આની અંદર ઉમેરશું, એટલે એની ફ્લેવર બહુ હાઈ હોય છે એટલા માટે બહુ થોડું જોઈએ આપણે. તો જો મિત્રો આપણી પાલક એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે આની અંદર ચીઝ ઉમેરી દઈએ અને સાથે એક બટરનું ક્યુબ્સ નાખશું અને આને હવે મિક્સ કરી અને આપણે પકાવશું થોડી વાર. ત્યારબાદ આપણે એની અંદર હવે આપણે થોડું આની અંદર ક્રીમ નાખશું. ક્રીમને પણ મિક્સ કરી લેશું વ્યવસ્થિત. ફ્રેશ ક્રીમ છે ને ટેસ્ટ બહુ સરસ આવશે મિત્રો. આ જે PalakPaneer છે એકદમ ક્રીમી લાગશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે. આને તમે રાઈસ સાથે, પરાઠા સાથે, નાન સાથે પણ લઈ શકો છો. તો હવે આપણે ક્યુબ પણ આમાં ઉમેરી દીધા છે, પનીરના ક્યુબ્સ ને વ્યવસ્થિત આપણે આને મિક્સ કરી લેશું. મિક્સ કરી લેશું અને થોડી વાર જ હવે આપણે આને પાકવા દેશું, કારણ કે આને બહુ વાર ન પકાવાય પનીરને, નહીં તો પનીર હાર્ડ થઈ જાય. હવે આપણે આનો બીજો વઘાર કરશું મિત્રો. તો આપણે વઘાર માટે એની તૈયારી કરી લઈએ. આપણે આમાં ઘી નાખ્યું છે એક ચમચી. આની અંદર આપણે ઘી ગરમ થાય એટલે આપણે આની અંદર જીરું ઉમેરીશું. એક લાલ મરચું નાખ્યું, એક ચમચી જીરું અને એની સાથે આપણે જે લસણ રાખ્યું હતું એક્સ્ટ્રા એ ઉમેરીશું. હવે લસણને આપણે ઘી સાથે બરાબર ફ્રાય કરી અને આ રીતે આપણે મિક્સ કરી નાખશું આની અંદર. મિત્રો આપણી PalakPaneer એકદમ રેડી છે હવે. અને મિત્રો પાલક પનીરની ગ્રેવી આવી થીક ગ્રેવી જોઈએ, કારણ કે પાતળી ગ્રેવી હોય તો મજા ના આવે, એટલે પાણી બહુ ન જોઈએ આની અંદર. તો આવી કન્સિસ્ટન્સી જોઈએ. અને મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને ખાસ જણાવજો કોમેન્ટ બોક્સમાં. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી મિત્રો હું બીજો વીડિયો અપલોડ કરું એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. તો ચાલો તમે એન્જોય કરો PalakPaneer. ત્યાં સુધી આપણે ફરી મળીશું અને જલ્દી મળીશું બીજી નવી રેસીપી સાથે. ચાલો મિત્રો, બાય બાય.